તો કેવું, ઇસ્કોન ચાર રસ્તા જ બસ મળી જાય.
નમસ્કાર. મારા ભાભર તાલુકાના તથા ભાભર ગામના તમામ નગરજનોને ખાસ વિનંતી છે કે હું ભાભર શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ તરીકે ભાભર ગામ તથા ભાભર તાલુકાને વિનંતી કરું છું કે આવનારી તારીખ 30 જાન્યુઆરી 2025ના રોજ ભાભર ગામમાં દિયોદર ચાર રસ્તાથી રેલી નીકળીને શ્યામ હોટલ સર્કલ, જે વાવ સર્કલ કહેવાય છે, ત્યાંથી લાટી બજાર, લાટી બજારથી તિરુપતિ માર્કેટ થઈ, ગાય સર્કલ થઈ અને મામલતદાર ઓફિસને ઓગડ જિલ્લા માટે આવેદન આપવાનું છે. ત્યારે ભાભર ગામના તથા તાલુકાના તમામ લોકો દિલથી એમાં જોડાય અને આપણને ઓગડ તાલુકો, ઓગડ જિલ્લો મળે તેવી મારી ખાસ નગરજનોને વિનંતી છે. આ માતૃભૂમિ માટેનું કામ હોય, કોઈએ કોઈના શેહ શરમમાં, દબાણમાં આવ્યા વગર ફક્ત અને ફક્ત માતૃભૂમિ માટે સંગઠનમાં ભાભર હિત રક્ષક કમિટી તરીકે કોઈ પક્ષથી ગભરાવાની જરૂર નથી. તમામ પક્ષના હોદ્દેદારોએ આ રેલીમાં જોડાઈ અને ભાભર હિત રક્ષક સમિતિને મજબૂત બળ પૂરું પાડવા વિનંતી છે. સમય અને સંજોગના કારણે 31 તારીખની મારી કામ કુંભ મેળાની ટિકિટ હોય, હું હાજર રહી શકું તેમ નથી, તો આ વિડીયોના માધ્યમથી મારા ગામજનોને તથા તાલુકાને નમ્ર અરજ કરું છું કે ભાભર હિત રક્ષક સમિતિના હાથ મજબૂત કરો. આ કોઈ પક્ષ માટેની રેલી નથી, તમામ લોકોની જરૂરિયાતનો પ્રશ્ન છે ઓગડ જિલ્લોએ, અને એના માટે આ રેલીમાં તમામ લોકો જોડાય એવી નમ્ર વિનંતી છે.